પહેલા ડામર રોડ પર ખાડા પડતા હતા હવે આરસીસી રોડ પર મસ્ત મોટા ખાડા પડતા અનેક સવાલો ઉઠી રહ્યા છે તો કેટલીક જગ્યાએ ખાડા પુરાવાના નામે વેઠ ઉતારી હોય તેવું લાગી રહ્યું છે સ્થાનિક વાહન ચાલકો કહી રહ્યા છે કે આમાં ભ્રષ્ટાચાર થયો છે તેવા આક્ષેપો કર્યા હતા ખાડા બહુ ડેન્જર ખાડા કહેવાય આવા ખાડા હોવા જ ન હોય આરસીસી ને રોડ બનેલો હોય તો આવા ખાડા જોવા જ ન મળે ડામરનો રોડ હોય તો હું જ કહી શકું કે વરસાદના હિસાબે ધોવાણ થાય આરસીસીમાં આવું ધોવાણ થવું જ ન જોઈએ

આટલા વર્ષ થયા પણ નથી ને આવું થઈને એની પર પાછા ડાંબર જ ગાબડા મારે કોઈ આરસીસી નું વ્યવસ્થિત કામ કરતા હોય તો કોઈ તકલીફ ન ભોગવવી પડે પણ આ બહુ ઘોર બેદરકારી કહેવાય